પાવળિયા કોઈ ધણા દોરાવાની હાથ ને હવે શું કરશે? અરે પૈસાની જ મંદી થઈ ગઈ.
તો થોડો ધોણી લો.
હાડો કોક આવે તો ડેકલું આપણી. હવે હેડ હેડ હું બાવળિયાના ઘાટો આવ્યો. તારી હાગી નહીં થવાની બાવળિયા.
કેમ?
તું આટો રહેવાનો. ખરાવાળી કરી હું સામે ગુગા હવે. બસ ભાઈ આયા તો આયા આયા.
આયા દેખલો આપણે આપણું.
ડેકલો ભલે ડેકલો.
બેહો તા.
બે બે શું કામ પડ્યું કો?
મારા ઘરમાં દુઃખ પડી ગયું.
થોડોક બાટલે વાળી બેહો તમે હારા.
પાડલે મારા ઘરમાં દુઃખ
બગીચો નહીં તમારા બાપાને લેવામાં આવીને બેહો. હરખે બે એમ હવે શું કામ કહો?
મારા ઘરમાં દુઃખ પડી ગયું.
શું દુઃખ પેઠું?
ઈ મને છે ખબર?
દરવાજો ખુલ્લો રહેશે એટલે પેઠું લાગે છે.
ઈ શી ખબર? તમે ભોપા હો એટલે તમને ખબર પડે ને.
શું દુઃખ છે કહો? હા, આમાં ખબર પડે. શું દુઃખ છે કહો?
અમને ક્યાં ખબર છે? તમે ધોરણ કહી ગયો.
તમારે શામાં ભૂત વળગ્યું? ત્યાં ઘરમાં ભૂત વળ
તમે
હે
ઈ મને શી ખબર? તમે ધોરણ કહી ગયો.
બસ ધોણ કુ અગર હેડ બાવળિયા હેડ હું ભોડાયો બાજરીમાં ભોડાયો. હેડ ત્યાં ઘરમાં ભેંસ છે
ઓવે
તો એને ભૂત વાળ્યું છે.
તો કાઢી આલો તમે.
એ ભેંસ આ લાવવી પડશે, નકર હું નહીં આવીશ. એ ભેંસે પાડો વળગ્યો છે. હવે આમ જરા જીતી ન્યાય વળગ્યો છે.
ઓવે
હવે હું સામે ગયો.
બાપા બાપા
તારે આ દુઃખ છે, બીજું કશું દુઃખ નહીં.
એ કોણ
ના
ભુવા દિયા? માર માર તો ભેંસે જ નહીં, માર તો પાડો હે.
લે બોલ બોલ. એટલે સાવા કરીએ તો પાડે ભૂત વળગ્યું લાગે, ભેંસ વળગી છે તારે.
પાડો જ બાર મહિના ને એમ ક્યાં ભૂતવા દે.
એ બાબા સાવા કરે.
તમારે માતા જ ખોટતી આવે.
લે હાસી આવે માતા બુડા હાસી આવે.
તન આમ તો કહો, તમારા માતાનું નામ તો કહો.
લે બુડા તો ધોણા આવે તને નામ નતું કીધું મેં?
શું કીધું તું?
લે બુડા હું ધોણતા રહ્યા નામ નામ તો બોલતો હતો હું. હા
મને તો યાદ ના આવે, તમે ધોણા તાર જ યાદ આવે.
હું ધોણતા પણ તારે બુડા કશું દુઃખ નહીં, તું બુડામાં સાવા કરીને જાય રહ્યો.
હા તો તમારું નામ માતાનું કહો.
નામ ઉપર ધોણે હવે જ બાવળિયા હવે જ બાજરીમાં એક ભોડાયો. લે હું સોણામાં એક ઘુઘો આવ્યો.
શું લેવા આવ્યો? શું લેવા આવ્યો?
તારા પાડાને લેવા આવ્યો.
પાડો તો બાર મહિનાનો છે.
એ પાડો હમણાં મરી જશે.
કેટલા દાડા?
દસ દાડમ તને ગેરંટી આલવાની. હવે
હું પાટણ મારો ક્યાં, હું પાડા પાટણ જીવવાડવા આવ્યો તો.
પાડો તાર મરી જશે, દસ હજારની ગેરંટી આલું તને.
મરી જશે?
હા, મરી જશે.
હવે તમે ક્યાંક કરો.
એ ભાઈ ઉભા રે. તમારા પાડાનો ફોટો મારો જ છે.
ઈ નથી,
એટલે પાડો આરે જશે તમારે.
ઈ ભેંસ છે.
હા હા છે, હા તારી માં બેસ્ટ હારી હારી.
પાડો જ છે, જુઓ ને.
ઈ તો ગાય છે, જુઓ ને હરખે.
You don't know. You don't know why it's going on.
શી ઘરે એ ઘરેથી શું આવે?
આ તું આવ્યો છે લ્યા?
હું દાણા દૂરા.
દવા લઈ લીધા તા એમ છે ને? કોણ?
તો ઈ શું પૈસા જેવા?
પૈસા પૈસા વાળી પૈસા લે.
મને તો પૈસા મને તો પૈસાની ખબર જ.
એટલે હું ધોણ્યો એની ફી ના. તમે જેમ દવાખાનાથી મોજા પડો તો તમે જેમ પૈસા લો ડોક્ટર ને?
તારી તો મારા હાથ દુખી જાય એટલે મેં દેખલા પકડી પકડી.
આ હાથ દુખે, મારી ઓટ દુખી ધોણે ધોણે. લાઈટ પૈસા પાંચ હજાર લે.
પૈસા
પૈસા માર્ક છે જ નહીં કોઈ, કોઈ
ના ના, પાંચ હજાર.
કાઢી દો પૈસા.
છે જ નહીં.
એ ઓલા પાડા ઓલા ઉપર જા, પાડા પાડા છે ને ભેંસ છે, પોંડા ઉપર જા પૈસા લાવ.
હા, શું કેવું પડશે?
હા ને આમાં આમાં પાવલી ઉપર જવું થાય છે, તું પડે.
જા ઉપર જા.
હા, તું જા.
હા હાડ પપી અરે આવા ને આવા લુખો આઈ જાય હે માં.
એ ભોજી તો છોડ્યો.
એ જો નહીં લે.
અરે લે શેત્રી જતો રહ્યો આપણે.
લ્યા શેતરી આ તો આમથી ઓળી ને ઓળી દુખાડી. સાવા કરે સાવા કરીને જો આ બંધ કરી.
ભોજી આમ આમ ધોનસો દાડો કે કઈ દાડા વળવાના નહીં, હારું ધોણો કાક રાખો.
હા તો કોક તો સારું ધણવું પડશે. કાલે એક મૂર્ખો આવશે, એ મૂર્ખાને પેલા પૈસા લે ને પછી આપણે જોઈએ.
હા
એ ઉપાય સારો છે. ઘર તો ધોળો હે.
એટલે
શું થયું?
એટલે મને તો થોડાયો ભુવાજી
કોણે? તેમ ભુવાજીએ તને શું કર્યું તું?
પૈસા માં દાળ દોરાવી એના.
સને તે તારા ઘરમાં શું દુઃખ હતું? મને કીધું નહીં. એકલો એકલો ચમ જતો રહ્યો બુડા?
એટલે શી ખબર કાંઈક થઈ ગયું પાડા.
ચિયા પાડા?
મારે એક બાર વર્ષ બાર મહિનાનો હે ને, એમ કાંઈક થઈ ગયું.
હા, ચાલ લાય તો તે
માર તો ચાર નો સી ભેંસ હતી ભે પાડું દુવાલે.
દો આલે હે કે નહીં હાલતો? અલ્યા ભૂલી ગયો, પાડી આલે. હાલો તો પાહા અહીંયા કન જાવ. ચમ વળી તને ધોડાયો? બેસ બેસ, તું બેસ. આયો આયો, આ દતો કાલી, આ દતો કાલી, આલે દતો.
હે, બેસ બેસ.
એ બ્રો, તમે ચમ આને ધોડાયા હતા?
હા,
ભાઈ બેસ પેલો, ભાઈ બેસ, સંભાળ કાઢ પેલો.
બે સમય કરી દીધા ભાઈ બે તાર
બાપાનો બહુ ગીજો નહીં તમે બે મારું. હા હા, હાલે. તમે ચમ આને ધોડાયા હતા?
પાછી બોલ પેલા તું.
એ આલે જા ભાઈ, હું ઉપર પેલા થાણું પર તું.
એ ના છોડા તારે.
તમે ચમ લેવા દેવા ચમ થાણું પડાવે હે? પૈસા નહીં હાલતો સને ધોણે આ ના અમી ચાર ધોણા, મને તો ખબર નહીં. પણ આ તમે લઈ લઈને આવ્યા હતા, તમને ખબર હોય? એલા ચાલ લઈને આવ્યો તું.
હું જ લઈને નહીં આવ્યો,
એકલો એકલો આવે હે? ચાર આયો?
હું તો આવ્યો જ નથી.
તો ઈ તો મોટું મોટું ખારું મને રાહ ભોપા ધોણાયો.
જેમ હું તમને કરતો.
મારો હારો, તમે મને મારી દો.
પેલું ભરી દે, ભર પોટલા ભર, પૈસા લાય તો પૈસા
હું નથી ભરવા જવાનું જા. તો મારા ખાતામાં લગ્યું.
ખાતું લે.
અલે સોપડી નહીં લાગશે આપણે.
લાખી લાખ લે લે હોબડી છે આમાં.
તારા સોપડી બેઠો હોય. એ
બોલ, તારું નામ બોલ.
જય ઠાકોર.
તારું નામ ને યાર યાર લખો તું ના બોલ લખો બોલ લખો.
તું માર નામ જ છે.
બીજું તારું નામ
જય ઠાકોર.
લે શું? બીજું તારું નામ
જય ઠાકોર.
એક હજાર લખે, અલે દસ હજાર લખી લે, દસ હજાર લખી લે. હે લે,
કેટલા રૂપિયા લખ્યા છે? એમ તેમ ચમ લખી નાખો છો?
પાંચ હજાર લખીએ પછી
પાંચસો કે લખ્યા હે વધારે ને.
બતાવજો.
પાંચ હજાર લખ્યા છે.
સાથી પાંચસો કે આ તો પાંચ હજાર પણ પોસ
અલા દસ હજાર લખ્યા છે.
લે પાંચ હજાર તો
આમ આ તારું ડબલું આમ લઈને આ પાંચ હજાર કીધા હતા, પાંચ હજાર કીધા હતા.
આ પણ પાંચ હજાર રે જુઓ. આ પાંચ હજાર લેશે પૈસા.
તો પાંચ હજાર જ લેશે તો કેટલા કીધું?
એ પાંચ હજાર ક્યાં કીધા હતા?
બે હજાર જ કીધા હતા.
બે હજાર હતા ને અત્યારે દસ હજાર આવી ગયા.
તાર નામ શું?
કનુ કનુ
તાર નામ તાર નામ
તાર નામ
કનુ, તારું નામ શું?
તાર નામ
મારું નામ કનુ છે.
લે એમ કે ને શું તો ખાલી આવે તું કશું બતાવાય તો કેમને મારો ખાલી આવે.
એમણે મારા મારા પૈસા શાનો લખે? હે હે
એ તાર નામ તાર નામ
માર નામ લખો.
તાર નામ
નામ શું તારું?
નામ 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 શું છે?
પણ તારું નામ શું?
લખો.
લા એનું નામ લખો છે.
એટલે આ પ્રેમથી કે ને આ
તારને લખો રાહો.
લોકો ચેલા રે પાંચ
એ આમ તાક દી બે હજાર.
એ
બે હજાર.
હારે લુખવાડ્યું ભોપાપણું કરવા બેઠી.
બતાવજી. લા પાંચ હજાર લખ્યા છે હવે.
એટલે પણ એ તો બગડો કરતે પાંચડો થઈ ગયો તો. હાલે
બગડો બસ. હારી લુખવાડ હેડે કાલી આલી જાય ઉપર. હારું ચણ નથી આવું,
બે હજાર આલે છે પોટલે પડતી.
નથી ઉપાડવા.
હારું
હારું
મારું હારું હારું તેમાં એ આપા તમે મારું હારું તેમાં જી ચિંતા રહો.
આલે તારું ડાકલું હેડે. એટલે નહીં દૂધ એના પૈસા હેડ. નહીં આલવા પૈસા વાળું નથી આલવા.
અલ્યા
લે રાને ગમણે
હેડ હેડ હેડ.
નદરે નારો નદરે થોડો થોડો હારું.
આય આય
લે મારી અમન જઈશું
લે મારો
અમન જઈશું અમન મારું હારું
અમન એમ કે
મારા.
મારું હારું અમન જઈશું જઈશું.
લુખવાડો.
લે
અલ્યા પડે.
લુખાડી.